નમસ્તે મિત્રો, શબ્દોનો તાર્કિક ક્રમ મેળવવાનો જે ચેપ્ટર છે એમાં અલગ અલગ પ્રશ્નો જોઈએ. એ કયા પ્રશ્નો આપેલા છે? આ રીતે શબ્દો આપેલા છે અને ક્રમમાં ગોઠવવાના છે. તો પૂછ્યું હોય કે છેલ્લે કયો શબ્દ આવશે અથવા વચ્ચે કયો આવશે અથવા પહેલા નંબરે કયો શબ્દ આવશે, એવી રીતે ગોઠવવાના છે. તો આવી રીતે ચાર શબ્દો આપેલા છે, એમને શું કરવાનું છે? આપણે ક્રમમાં ગોઠવવાના છે. કયા ક્રમમાં? તો આપેલા શબ્દોને ડિક્શનરી એટલે એબીસીડીના ક્રમમાં ગોઠવવાના છે. છેલ્લે કયો શબ્દ આવે છે આપણે શોધવાનો છે. સૌથી પહેલા કરવાનું શું? એબીસીડીમાં ગોઠવવા છે. આપણે જેમ ગણિતમાં શું કરીએ, સંખ્યાની નાની સંખ્યા મોટી સંખ્યા શોધવા માટે આપણે સરખામણી કરીએ છીએ એકમ દશક સોની, એવી રીતે અહીંયા સ્ટાર્ટિંગ કરવાનું પહેલા શબ્દથી. પહેલો શબ્દ જો અહીંયા પી છે, બીજામાં પી છે, અહીંયા પી છે, બધામાં પી છે, તો એ તો પી જ રહેશે. હવે અહીંયા જો એચ છે, બીજામાં પણ એચ છે, ત્રીજામાં જોવાનું, ચોથામાં, બધામાં શું છે? એચ છે. જો સળંગ જોઈએ, પીએચઓ છે, પીએચઓ, પીએચઓ છે, પીએચઓ, એ શું કહેવાય? સરખા કહેવાય છે. એના પછીનું જોઈએ, અહીંયા જુઓ એન છે, કયા નંબરે? ચોથા નંબરે. અહીંયા શું છે? બી છે. તો એનના પહેલા એબીસીડીમાં શું આવે છે? તો બી આવે છે. અહીંયા જુઓ આ પીએચઓ નીકળી જાય છે, કયો શબ્દ છે? તો એન શબ્દ છે. અહીંયા જુઓ ઈ છે. આપણે શું કરવાનું? પહેલા ત્રણ સરખા છે તો ચોથા નંબરનો જોવાનો, એન, બી, ઈ અને એન છે. એનો મતલબ શું થયો કે બી જે છે એ શબ્દ પહેલા આવશે આલ્ફાબેટમાં એબીસીડીમાં. આજે બી વાળો પહેલા નંબરે આવશે. જો આનો નંબર શું થઈ ગયો? ફિક્સ થઈ ગયો. કયો? તો પહેલા નંબરે શું આવશે? આવશે. હવે ઈ છે, એન, એન, તો આમાં એબીસીડી બોલીએ તો બી પછી શું બોલે? તો ઈ આવશે આગળ, સી ડી ઈ પછી. તો આ જે શબ્દ છે કયા નંબરે આવશે? તો બીજા નંબરે આવશે. આપણે શોધવાનું કયું છે? છેલ્લે કયો આવશે. જો અહીંયા શું થયું? ચોથા નંબરે અહીંયા એન છે, અહીંયા એન છે. આ બંને શબ્દ માટે એના પાંચમા નંબરનો જોવાનો, એના પછીનો નંબર એમ. જો અહીંયા ઈ છે, અહીંયા ઓ છે, તો આપણે આ બંને સરખામણી કરીએ ઈ અને ઓ ની, તો આલ્ફાબેટ એટલે એબીસીડીમાં પહેલા શું આવે છે? તો ઈ આવે છે, મતલબ કે આ પહેલા આવશે. તો બે નંબર થઈ ગયા હતા, આ ત્રીજા નંબરે આવશે. આ કયા નંબરે આવશે? ચોથા નંબરે આવશે. આપણે કયો શોધવાનું છે? છેલ્લે કયો આવશે? તો ઓપ્શન નંબર સી આ શું થઈ જવાનું? એનો આન્સર થવાનો. ખ્યાલ આવે છે? તો આ જ વસ્તુ આપણે ગણિતમાં જોઈએ. ગણિતમાં શું હોય? સંખ્યા આપેલી હોય આવી રીતે 325, 320 છે, આવી રીતે 318. આ ત્રણ સંખ્યા છે. સંખ્યાને આપણે શું કરવાનું? ક્રમમાં ગોઠવવાની છે. જો પહેલા આપણે શું કરીએ? સંખ્યા એકમ દશક 100 છે, બધી સંખ્યા ત્રણ ત્રણ અંકની છે. જો શતકનો અંક 3 છે, 3 3, આ શું ત્રણેય સરખા છે. શું કરીએ? એના પછીનો અંક લેવાનો. અહીંયા દશકનો છે, તો અહીંયા જો 2 છે, 2 છે, 1 છે, તો આ એક વાળી શું થશે? સૌથી નાની થશે, તો આ ત્રીજા નંબરે આવશે. હવે આ બંનેમાંથી પહેલા નંબરે કોણ આવશે? જો આના આ બે બે અંક સરખા છે, તેના પછીનો અંક લેવાનો. જો અહીંયા દશકનો છે તો એકમનો, સંખ્યા મોટી હોય તો યાદ શું રાખવાનું? સંખ્યાની પછી જમણી બાજુનો અંક, મતલબ અહીંયા ઉતરતો ક્રમ કહેવાય છે આવી રીતે. અહીંયા જો 5 છે, અહીંયા 0 છે, આજે 325 છે, એ શું થશે? મોટી થશે. પછી આવશે બીજા નંબરે, આવશે બીજા નંબરે. એ જ લોજિક અહીંયા યુઝ કરવાનું છે. આગળ બીજો પ્રશ્ન જોઈએ. હવે આગળ જો આપેલા શબ્દને તેના મૂળાક્ષરોના ક્રમ મુજબ ગોઠવવાનો છે. મતલબ જો અહીંયા એક શબ્દ આપેલો છે, એમ શું કરવાનું? મૂળાક્ષરોનો ક્રમ, મતલબ કે એબીસીડી પ્રમાણે ગોઠવવાનું છે. જો અહીંયા આપણે ડાયરેક્ટ આપણે શોધીએ તો શું કરવાનું? એબીસીડી બોલવાની, પહેલો જે આલ્ફાબેટ આવે છે એ લઈ લેવાનો છે. તો આપણે બોલીએ તો ABCDE, જો અહીંયા ઈ આપેલો છે તો શું થશે? પહેલા નંબરે આવી જશે ઈ. ઈ એફ, જો એફ પણ આપેલો છે તો બીજા નંબરે શું આવશે? એફ. ઈ એફ પછી G H I J K L M N O, તો જો અહીંયા ઓ પણ આવશે. તો જો અહીંયા આર એસ ટી ત્રણેય સળંગ જ છે, પહેલા આવશે આર એસ ટી, જો P Q R S T થયા. જો E F O R S T, E F O R S T, આ ધ્યાનથી જોવાનું આપણે શું બનાવ્યું છે. અહીંયા કદાચ એકાદ જ આલ્ફાબેટનો આગા પાછી હશે. જો ઈ અહીં જોયા છે ને, ઈ એફ ઓ આર, આ ટી એસ છે, અહીંયા એસ ટી છે, આપણે એસ ટી લાવવાનું છે. થયો તો ઓપ્શન એ શું થશે? આનો આન્સર થશે. જેમ જેમ તમે વધુ પ્રેક્ટિસ કરશો એમ શું થશે? સ્પીડ વધશે, જવાબ છે તમે ડાયરેક્ટ લાવતા થઈ જશો. તમારે વધુ પ્રેક્ટિસ કરવી છે તો કરવાનું શું? પ્લેલિસ્ટમાં જવાનું, જે ટોપિક અથવા જે ચેપ્ટરની પ્રેક્ટિસ કરવી છે તો જે શીખવું છે તમારી પ્લેલિસ્ટમાંથી મળી જશે. વિડિયો પસંદ આવે તો લાઈક સાથે શેર કરજો. આગળ પ્રશ્ન એક જોઈએ બીજો. તો નીચે આપેલા શબ્દો છે અને અંગ્રેજી ડિક્શનરીના ક્રમ મુજબ ગોઠવવાના છે અને વચ્ચે કયો શબ્દ આવશે. મતલબ કે જો અહીંયા 1 2 3 5 અક્ષર છે, વચ્ચે કયો આવશે? તો ત્રીજા નંબરનો આપણે શોધવાનો છે. આમાં પણ કરવાનું શું? આગળ જે કર્યું હતું એ જ. પહેલો આલ્ફાબેટ જોવાનો, આર આર, જો અહીંયા આર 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 છે, તો પહેલો જો થશે નહીં. હવે સેકન્ડ નંબરે કયો છે? જો એ છે, એ એ એ, બધામાં એ જ છે. હવે ત્રીજા નંબરનું જોવાનું છે, અહીંયા ડી છે. તો જો આને ઈઝી કરવો શું, એકબીજાના નીચે લખી દેવાના ક્રમમાં. ડી, અહીંયા પણ ડી, અહીંયા સી છે, અહીંયા ડી છે, અહીંયા ડી છે. મતલબ કે આ કયા નંબરે આવી જશે? તો પહેલા નંબરે આવી જશે. હવે આનું જોવાની જરૂર છે નહીં, કેમ? આપણે વચ્ચેનું લાવવાનું છે એટલા માટે. હવે અહીંયા ડી થઈ ગયું છે, જો અહીંયા આર એ ડી આર એ ડી છે, જો અહીંયા આર એ ડી. હવે આગળ એના પછીનો નંબરમાં અહીંયા એ છે, અહીંયા શું છે? આઈ. અહીંયા શું છે? તો કે છે. જો અહીંયા લખી દઈએ કે આઈ એ. અહીંયા શું છે ચોથા નંબરે? તો આઈ છે. અહીંયા શું છે? આઈ છે. જો આમાંથી આ જે એ વાળો છે કયા નંબરે આવશે? તો આ બીજા નંબરે થઈ જવાનો છે. આ પહેલા નંબર થઈ ગયો, આ બીજા નંબરે થઈ ગયો. હવે બાકી બચે છે 1 2 3 આઈ છે, એચ આઈ જે કે, મતલબ કે આ ત્રણ છે એ વચ્ચે આવશે. આ છેલ્લા આને તમે જોઈએ નહીં પણ તો પણ ચાલી જશે. તો આ ત્રણમાંથી કોણ છે એ ત્રીજા નંબરે આવશે? તો હવે જો આવી રીતે છે I C A L, અહીંયા શું હતું? તો આઈ એ ટી ઈ. અહીંયા શું હતું? I U S. ખાલી આટલાની સરખામણી કરીએ આપણે. આઈ આઈ જે સેમ હતું એ કાઢી દઈએ. હવે ત્રીજા નંબરે અહીંયા એના પછી સી છે, અહીંયા એ છે, અહીંયા યુ છે. તો એ પહેલા આવશે. આજે છે એ શું થવાનો? તો ત્રીજા નંબરે થઈ જવાનો છે. ખ્યાલ આવ્યો છે? આપણે વચ્ચે એટલે ત્રીજા નંબરનો શોધવાનો હતો. આગળ આપણે શું કરીએ? ચોથો અને પાંચમો પણ વિચારી લઈએ. જો અહીંયા એ તો થઈ ગયું છે ત્રીજા નંબરે, આ બંને સી છે અને અહીંયા યુ છે, તો સી પહેલા આવે છે, મતલબ કે આ ચોથા નંબરે થશે અને આ શું થશે? પાંચમા નંબરે થશે. તો આન્સર આપણો શું થઈ જવાનો છે? તો આજે છે એ આપણો આન્સર થવાનો છે. ખ્યાલ આવ્યો છે? તો જો આપણે કરીશું એવું લાગે તો શું કરવાનું? કેન્સલ કરતા જવાના. જો આર છે અહીંયાથી આર હટાવી દો, પછી એ હટાવી દો, પછી ડી છે, ત્રણમાં ડી હતો, ચારમાં ડી હતો, પણ અહીંયા ડી ના પછીનું જોયું તો એ જોયો તો આ બીજા નંબરે થઈ ગયો. તો બાકી બચ્યા છે એક, પછી એક આ બે અને એક આ ત્રણ. પછી એની આગળ શું કરવાની? સરખામણી કરતી જવાની. વિડિયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડિયો સાથે. ધન્યવાદ.